માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી માંથી આવી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વ સભ્યો ચર્ચાના અંતે નક્કી કર્યું કે જોઈએ એવી કામગીરી આ કંપની દ્વારા કરવામાં આવી નથી તો ફરી વખત રીટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવું ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાશ હતી જે રિટેન્ડરમાં ગઈ છે બાકી તમામ દરખાસ્તોને આજે અમે લોકોએ મંજૂરીની મોહર આપી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયરના સેટઅપની એક દરખાસ્ત હતી અને ફાયર સેશનની દરખાસ્ત હતી આ બંને દરખાસ્તોમાં નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સ્ટેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તીએ જે એક ફાયર સ્ટેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું એનું અનુકરણ કરીને આ પણ મંજૂરી મંજૂર કરવામાં આવી છે ઇમ્પ્લિમેન્ટેશનુકરણ જોગવાઈ મુજબ કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ એજન્સી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની એજન્સીએ જ્યારે તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્ર આજે એક દરખાસ્ત મોકલવામાં આવી હતી એ પણ દરખાસ્ત ને મંજૂર કરી અને જનરલ બોર્ડ માં દરખાસ્ત છે આવનારા બોર્ડ ની અંદર મંજૂર કરીને સરકારે જે અમને નિર્ણય ને જે સરકારની જે લેખિત સૂચનાઓ આપી એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ